ન હોય. આપણે ભૂતકાળમાં ચિત્રો જુઓ ને ખાલી, તો નરસિંહ મહેતા, કબીર, રોહિદાસ, મીરા, આવા અનંત સંતો થઈ ગયા. કોઈ વેહ પહેરી નીકળ્યા હતા. અરે આપણો દાદો જીવન આમ તો એ વટમાં જીવતો, એ મૂછના ગેડિયા ને એ ભાઈ એને દાઢી એ પાછી જાળી બાંધી હોય ને આટિયાળી પાઘડી, એ જમાનાની જે કાંઈ શોખ હતા ફેશન, અને એ શણગારેલો ઘોડો એ લઈ અને ગોંડલની બજારમાં ફરવા નીકળતો. એને ક્યાંય ભગવા લુગડે પહેરી નથી, એને ક્યાંય માળાવું નથી રાખી પાસે. અને જો રાખી હોત તો એ ઝાલુમાને કોઈ દી ન કહે કે ન જાણું નિજપંથી રાજા રામ કેડી વિધ રીતસા. આકાશ તંબુ ધરા દાદમ દસ્તણી છે દિગપાળ, 21 બ્રહ્માંડ જેના મોલ છે ઊંચા એની શોભા છે અગમને અપાર. ક્યાં હું મેળ માટીનો કરીને તારો મંદિર કેડી વિધ કીધસા. એ કોઈ દી આવું કરે? હે, એ કોઈ પાણીને રેડવા જાય ક્યાંય તુલસીને ક્યારે? એ કોઈ દી માળાઓ રાખે? એ કોઈ દી જાપ જપે? કાંઈ ન કરી ઉડે. તો એ શું કરે? નામ ભજન બિના નહીં નિસ્તારા. જીવણ બાપુ બોલે, સમજ સમજ મને ક્યું સુતા, જાગ્રત નગરીમાં ચોર ન લૂટે, જખ મારેગા જમદૂતા. આ જપ કર, તપ કર, કોટી જગન કર, કાશી જઈ કરવત લેતા, આ બધું તું કર કદાચ, પણ મુવા પછી મુક્તિ ન પામે. હવે આપણે તો આવડે ઈ ડખો કે નહીં બાપુ મરી જાય તો દાડો નહીં કરીએ તો મારો બાપ મોક્ષ નહીં પામે, કારણ કે છોકરાને મ્યાનું લાગશે. કોઈ તમને મ્યાનું નથી આવડે. મર્યા પછી કોઈના હમાસર આવ્યા નથી કે આપણો બાપો સ્વર્ગમાં ગયા છે કે નરકમાં ગયા છે. નામ આપી દીધા સ્વર્ગ ને નરક, કે ભાઈ આમાં પુણ્ય કરો તો સ્વર્ગમાં જાહો, પાપ કરશો નરકમાં જાહો. તો કોનો સમાચાર આવ્યો? આપણે કાઠિયાવાડી બધા રળવા આવ્યા છે ને, ઠીક, તો સમાચાર મોકલેલી છે કે નહીં ભાઈ? જ્યાં જે છે ને એને બધાને સમાચાર જાય છે કે નહીં? અત્યારે તો યુગ સારો છે એટલે મોબાઈલ છે, ને કે પેલા કાગળ લખતા, પણ અઠવાડિયે 15 દી જવાબ તો મળતો કે નહીં એને? હવે આપણા બાપ દાદાની પેઢીઓ હોય કે કોઈનો સમાચાર જ નથી આવ્યો, અમે સ્વર્ગમાં છીએ કે નરકમાં છીએ. આ તો આપણને એમ કે આ કરો તો અમારું કાંઈ ખરખું આવે, એટલે એક દાડો કરો તો તમે લાખમાં ઉતરી જાવ ને એને 2-5 હજાર રૂપિયા મળે મંત્ર બોલીને, એનું 5,000 હરખું, પણ તમે લાખમાં ઉતરો એ નહીં. એનો અર્થ એ નતો કે આપણે લોભ કરવો હોય. આપણી પાસે સમાજ હોય, જે સમાજમાં રહેતા હોય, તમે તારે ખાઓ પીવો ખવડાવો, કોકનું ઘરનું ખાઓ તમ તારે, કોકને પાછા ખવડાવો હોય છે, એ તો એક વ્યવહાર છે આપણો. એનાથી તમારું ધન ખૂટતું નથી, પણ કુમાર્ગે જાય એ વાતના દુઃખને લઈને સંત એમ કહે છે કે જપ કર તપ કર કોટી જગન કર કાશી જઈ કરવત લેતા, એ મુવા પછી મુક્તિને પામે મર હોય જોગી અવધૂતા. તો કે કેવો કોને? કે ઝાકી સુરતા લાગી ગગન મેં, કામ ક્રોધ કો ગરદન દેતા. જેને કામ અને ક્રોધ આ બે માનવ જીવનના મોટામાં મોટા દુશ્મન છે, એને ગરદન એટલે એને ગળદો માર્યો. અધર તખત પર આસન વાળે, એટલે કોઈ જમીનથી ઊંચું બેહવું એવો નથી. અધર તખત કેને કહેવાય કે આપણે હાલીને જતા હોય કે સાયકલ લઈને જતા હોય, પડખે ઉભરીને કોઈ ગાળી દે તો આપણને અસર થાય કે ન થાય? પણ આપણે વિમાનમાં બેઠા હોય અને હેઠે ભલે 5 લાખ ગાળી દે, આપણને અસર થાય. એમ જગતની બુરી વાત આપણી પાસે ન આવી અધર તખત.
કારણ કે તમને સંભળાય જ નહીં. અધર તખત પર આસન વાળા જોગી બધા બડા અવધૂતા. પછી કે સુતા નરસો ગયા 84. ઊંઘ એટલે આ શરીરની ઊંઘ તો 4-6 કલાકે 8 કલાકે પૂરી થાય, પણ આમાં અજ્ઞાનતા રૂપી જે ઊંઘ રહી એ ક્યારેય પૂરી થતી નથી. એ જેની અંદર અજ્ઞાનતા છે એ બધે 84માં જ પીડ્યા. સુતાસો નર ગયા 84, જાગ્યા નરસો જગ જીત્યા, દાસી જીવન સત ભીમના શરણે. કે એ પુરુષ તો અનભે ઘર જઈ પહોંચ્યા, જ્યાં ભય જ નથી. ભય કોને હોય? હું તમારું કાંઈક ચોરી ગયો હોય ભય હોય, તમારું કાંઈક અહિત કર્યું હોય તો ભય હોય. જે કોઈનું કાંઈ કરતો જ નથી એને શાનો ભય? એટલે એ તો નિર્ભય છે, એને કોઈ ભય છે નહીં. હવે થોડોક સમય ગયો છે, આટલું કઈ મારી વાણીને વિરામ આપું. સદગુરુ
મહારાજની જય.